પાછળ તમને ટાવર દેખાડતો હોય છે. આ ગોંડલનું સંગ્રામસિંહજી હાઈસ્કૂલનું મેદાન છે અને મેળામાં ભાઈ મળ્યા છે આપણને. તમે અહીંના જ છો ભાઈ? કઈ જગ્યાએ? ગોંડલના? અચ્છા, ક્યારે આવ્યા તમે મેળામાં? સવારના. સરસ. ગયું ઉપર. આ રાઈડની આખી મજા જ અલગ એવું. ગોંડલના લોકમેળામાં લોકો આપ સબનું સ્વાગત છે. જોઈ શકો છો તમે બોર્ડ, પબ્લિક. બેકગ્રાઉન્ડનો સીન દેખાડી દઉં છું તમને મિત્રો. નીચે તમને નદી જેવો માહોલ દેખાતો હશે. અંદર જઈને જોઈએ હવે કેવો મેળો છે. રાઈડ ને એ તો ચાલુ દેખાય છે બહારથી જ, છતાંય હું તમને અંદર જઈને કહું છું. મેળામાં અંદર આવતા જ બલૂન શોપ દેખાઈ ગઈ. વાવ, સરસ મેળો ભાઈ ગોંડલનો. પાણી. સમય સાંજના પાંચ વાગ્યાનો છે. આજે આઠમ. પબ્લિક જાજુ નથી પણ મેળામાં આમ જ મજા આવે ભાઈ. રાતે પબ્લિક ઘણું હશે.
ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા.
ગેમ ઝોન.
ઇનામ ખોલો, ઇનામ ખોલો, દરેક રમકડા ઇનામમાં. ઇનામ ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા. ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા દરેક રમકડા.
વાવ, જોઈ શકો છો મિત્રો, રાઈડું બધું ચાલુ છે પણ નાના બે બાળકોને બેસવાની સખ્ત મનાઈ છે. નાના બાળકોને બેસવા દેવામાં આવતા નથી. રમકડાના સ્ટોલ જોઈ શકો છો તમે. આ મારો દીકરો, એને હું ગોંડલનો મેળો કરવા લઈ આવ્યો છું. બધા ચકડોળ ચકડી એક તરફ ને આપણું હુડકું એક તરફ હો ભાઈ. ઝૂલો ઈ ઝૂલો. અને હા મિત્રો, એક વાત જણાવી દઉં, પાછળ તમને ટાવર દેખાડતો હોય છે. આ ગોંડલનું સંગ્રામસિંહજી હાઈસ્કૂલનું મેદાન છે અને આ સંગ્રામસિંહજી સ્કૂલ, જેમાં મેં પણ અભ્યાસ કરેલો છે. જોઈ શકો છો મિત્રો તમે, નાસ્તામાં ભૂંગળા બટેટા દેખાય છે, પાણીપુરી. બારો તો ઘણી બધી લારી હતી. આ ફ્રૂટની શોપ. ચાલો હજી હું તમને ગોંડલનો મેળો દેખાડું. ગીત તો બહુ જોર જોરથી વાગે છે. આગળનું શું છે એ જોઈ લઉં.
દીકરી મહેનત કરીને શો કરે છે પૈસા કમાવા માટે ભાઈ. નાના નાના લોકો રાઈડું તમે જોઈ શકો છો, ઝૂલો અત્યારે ભરાય છે. આ બાજુની રાઈડું, આ બાજુની રાઈડું જોઈ શકો છો મિત્રો તમે. જોરદાર મેળો ગોંડલનો ભાઈ. અત્યારે બહુ ઓછું પબ્લિક છે, પણ આ પબ્લિકની વચ્ચે જોવાની મજા બહુ આવે. મેળામાં ભાઈ મળ્યા છે આપણને. તમે અહીંના જ છો ભાઈ? કઈ જગ્યાએ? ગોંડલના? અચ્છા, ક્યારે આવ્યા તમે મેળામાં? સવારના. સરસ સરસ. જોઈ શકો છો મિત્રો તમે, આ ગ્રુપ છે. જય માતાજી. જોઈ શકો છો ગોંડલનો મેળો ભાઈ સાહેબ, મસ્ત વાતાવરણ.
સંચાલન ગોંડલ નગરપાલિકા કરી રહી છે.
હું મારા ભત્રીજાને મારા બોયને લઈને હુડકામાં બેસવા માટે આવી ગયો છું. જોઈ શકો છો હુડકાનો આનંદ. ઉપર બેસવા વાળાને તો બહુ જ ડર લાગે ભાઈ, પણ મજા અહીંયાની જ છે હો મિત્રો. જોઈ શકો છો બધાને. આ મારી સ્કૂલ ભાઈ, સગરામજી હાઈસ્કૂલ, જેમાં મેં આઠ નવ ને દસ અભ્યાસ કરેલો છે. અને જો નાના બાળકોને તમે લઈને આવવાના હોય ને એમને જમ્પિંગમાં કે નાની નાની રાઈડમાં બેસાડવાનું હોય તો તમે જોઈ શકો છો આ મોટા મોટી રાઈડ છે, મોટી મોટી મોટા મોટા ચકડોળ છે. એની પાછળની સાઈડમાં જમ્પિંગને એ રાખેલ છે નાના બાળકો માટે. હાલો હવે અમે રાહ જોઈને બેઠા છીએ કે આ ઝૂલો ક્યારે પૂરો થાય ને અમે લોકો. જોઈ શકો છો મિત્રો, અમે હુડકામાં બેસી ગયા છીએ. જે આપણો ઝૂલો, ગોંડલનો ઝૂલો ભાઈ. મારા બે ભત્રીજા ઉપર બેઠા છે, જો તમે જોઈ શકો તો. જો માં પાછળ લાસ્ટમાં બેઠા છે, કારણ કે લાસ્ટમાં જ બેસવા માટે અમે સૌથી પહેલા આવી ગયા હતા, આગળ ઊભા રહી ગયા હતા ટિકિટ લઈને. અને હવે તમે જોઈ શકો છો આ ગોંડલનો મેળો. મને લાગે છે આ ફૂલ થઈ જશે ત્યારે ચાલુ કરવામાં આવશે. હજી લોકો આવી જ રહ્યા છે. નાના બાળકોની રાઈડ જોઈ શકો છો, હુડકાની મોજ. ઓ ભાઈ સાહેબ, ગયું ઉપર. ઓ પકડજો ભાઈ હવે. ઓ ભાઈ સાહેબ, ઉડકાની મોજ છે ભાઈ. ઓહો, મોજ. આખો મેળો દેખાય. ફૂલ ચીસું પાડી ભાઈ મારા બોયે. ઓય રાઈડ. બીજા નંબરની સીટમાં મારો ભત્રીજો બેઠો હોય, જોઈ શકો છો. જો હાથ ઊંચો કરે છે, બહાર હાથ કાઢ્યો. અત્યારે તો ભલા હાથ કાઢી શકે, ઉપર જાય ત્યારે ખબર પડશે. આની ટિકિટ સો રૂપિયા છે, તમને હું જણાવી દઉં. પણ રાઈડ એક અલગ જ છે. હવે ધીરે ધીરે સ્પીડ પકડે છે રેન્જર રાઈડ. ઓ ભાઈ સાહેબ, આ રાઈડની આખી મજા જ અલગ એવું. ઓ ઓ ભાઈ સાહેબ, ઓ ચાર પાંચ સેકન્ડ માટે ભાઈ ઉપર ને ઉપર ઊંધું. ઓ ભાઈ સાહેબ, સો રૂપિયા વસૂલ છે હો ભાઈ. ભલા એની ટિકિટ સો રૂપિયા હે, બધા કરતા ડબલ ટિકિટ લે છે, પણ રેન્જર રાઈડ એક નંબર મિત્રો ભાઈ. પૈસા વસૂલ ભાઈ, પૈસા વસૂલ. અરે ભાઈ ભાઈ, જો મારો ભત્રીજો હાથ બહાર કાઢીને શું હુડકું હુડકું ચાલુ થઈ રહ્યું છે. આ રાઈડ જુઓ તમે.